મારું નામ અબ્દુલભાઈ રાયમા, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રેસિડેન્ટ. આજે મિટિંગ મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે એક સારો વિચાર લઈ અને એક સમાજ સંગઠન અને જે પણ વિચાર લઈને આવી હતી અને એના ઉપર મિટિંગની આજે ચર્ચા વિચારણા થઈ. યુવા સર્કલ બધે સાથે મળી અને સારા વિચાર પોતાના રાખ્યા અને સમાજમાં જે પણ વ્યસન મુક્તિ છે, અત્યારે વધારેમાં વધારે તકલીફ છે આપણે વ્યસનની, તો આપણે યુવા જે વ્યસનમાં છે એને આપણે વ્યસન મુક્ત કેમ બનાવવા. બીજો મુદ્દો હતો આપણે એજ્યુકેશન, તો એજ્યુકેશન આપણે નાના છોકરા અને છોકરીઓને કેવી રીતનું એજ્યુકેશન મેળવી શકીએ એના ઉપર ચર્ચા થઈ. ખાસ કરીને વધારેમાં વધારે ચર્ચા એના ઉપર થઈ છે કે કોમમાં જે યુવા ધન છે એને સંગઠન કરી અને સમાજમાં સારા વિચારથી સારા કામ કરે એવી બધેની વિચારસરણી ઉપર આજે ભાર મૂકવામાં આવ્યો છે. હા, સાચી વાત છે. આપણે જે છોકરાના મા બાપ છે એની થોડીક બેદરકારી છે. આપણે અત્યારે અત્યારેનો સમય એજ્યુકેશન યુગ છે. અત્યારે જે પણ બીજી કોમ્યુનિટીના જે છોકરા ભણી રહ્યા છે, છોકરી ભણી રહ્યું છે, તેમ આપણે થોડીક આપણે સમજદારીથી કામ લેવું પડશે. આપણા પણ છોકરા સ્કૂલે પહોંચે અને છોકરીઓ અને છોકરા સ્કૂલે પહોંચે અને ત્યાં સ્કૂલે જઈ અને આપણા છોકરાને ત્યાં પણ શિક્ષક સારા મળે એવી પોતાની માવતરની જવાબદારી છે અને માવતર સારી સ્કૂલમાં એડમિશન અપાવે એવી બધે માવતરોની ખાસ અમે અપીલ પણ કરીએ છીએ અને એની પણ જવાબદારી છે કે આપણે સ્કૂલે થઈ જાય. આજે હું બધે આપણા મુસ્લિમ સમાજ પાસે એક અપીલ કરવા માગું છું કે જે આજે અમારી યુવાધનની વિચારસરણી ઉપર અમે ધ્યાન આપ્યું છે એના ઉપર ખાસ કરીને હું એક અપીલ કરું છું કે આપણા જે એજ્યુકેશન વર્ગ છે અને એ પણ સાથે જોડાઈ અને આપણે છોકરા અને છોકરીઓને કેવી રીતનું એજ્યુકેશન મળી શકે એના ઉપર ધ્યાન આપે અને વધારેમાં વધારે ધ્યાન જે વ્યસન આપણા છોકરા જે વ્યસનમાં છે એને વ્યસન મુક્ત બનાવે અને એ માવતરોની પણ જવાબદારી છે અને આડોશ પાડોશમાં રહેતા જે પણ વ્યક્તિ જવાબદાર વ્યક્તિ છે એની જવાબદારી છે તે આ વ્યસન મુક્તમાં પણ નીકળી જાય અને સારામાં સારો વિચાર રાખી અને સમાજ સાથે કામ કરે એવી બધે પાસે હું અપીલ કરું છું.
અલી મોહમ્મદભાઈ જત, ભુજથી બિલોંગ કરું છું. આજે મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટ જે સામાજિક કાર્યો દ્વારા પોતાનું કાર્ય રોશન કરી રહ્યા છે, તેઓ દ્વારા આજની આ ઐતિહાસિક જગ્યા sedata મધ્ય આવેલી ચાંપા દાદાની દરગાહ પાસે આ ઐતિહાસિક ગ્રાઉન્ડમાં આજની આ મિટિંગ રાખવામાં આવી હતી. ભુજ શહેર અને ભુજની આજુબાજુના મુસ્લિમ સમાજના આગેવાનો અને હંમેશા જે મુસ્લિમ સમાજના પ્રશ્નો માટે ચિંતા કરતા હોય એવા યુવાન કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજના આ મિટિંગમાં ખાસ કરીને સામાજિક જવાબદારીઓ, સમાજને આપણે કેવી રીતે ઉપયોગી થઈ શકીએ એના ઉપર વિચાર અને મંથન કરવામાં આવ્યું. ખાસ કરીને જે એજ્યુકેશન પર્પઝ છે, જે મુસ્લિમ બાળકો અને મુસ્લિમ બાળકીઓ એ જે ડ્રોપ રેટ રેશિયો છે એજ્યુકેશનનો એ કેમ ઉપર આવે એના માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી અને એના ઉપાયો શોધવામાં આવ્યા. એવી જ રીતે મેડિકલ ક્ષેત્રની કામગીરી સંસ્થા દ્વારા જ્યારે થઈ રહી છે ત્યારે એનો વ્યાપ કેમ વધારવામાં આવે, લોકોને વધારે કેમ ઉપયોગી થઈ શકે મેડિકલ ક્ષેત્રમાં અને આવનાર પેઢીને આ અંગે માહિતગાર કરવામાં આવે એનો પણ ઉપાયો અને વિચારો કરવામાં આવ્યા. એવી જ રીતે સમાજની અંદર એક મોટામાં મોટો દૂષણ જો હોય તો આજના આપણા યુવાનોમાં ખાસ કરીને વ્યસન મુક્તિનો જે અભિયાન મુસ્લિમ હિતરક્ષક સમિતિ જે ચલાવવા માંગે છે અને એના દ્વારા શરૂ પણ થઈ ગયો છે, તો એને આ સંસ્થા ભરપૂર રીતે સમર્થન આપશે અને સંસ્થા દ્વારા પોતાના જે સોશિયલ મીડિયા ગ્રુપ છે એમાં આ મુદ્દાઓ મૂકીને આપણા યુવાનોને આવા જે દૂષણો છે એનાથી દૂર કરી અને સમાજની જાગૃતિના કાર્ય આજની મિટિંગમાં આ બધા મુદ્દાઓની વિશેષ છણાવટ સાથે ચર્ચા કરવામાં આવી અને એના ઉપાયો શોધવામાં આવ્યો. ઇન્શાઅલ્લાહ આવનાર દિવસોમાં સંસ્થા દ્વારા જ્યારે પણ આ કાર્ય અંગે, આ કામગીરી અંગે સમાજના આગેવાનોને બોલાવવામાં આવશે ત્યારે સમાજના આગેવાનોએ પણ પોતાનો વિશ્વાસ વ્યક્ત કરાવ્યો અને ખાતરી આપી કે આ કાર્યોમાં સમાજ હંમેશા સંસ્થાની સાથે રહેશે.
મારું નામ મોહસિન ઇંગોરજા છે અને હું મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટનો સભ્ય છું. આજે મિટિંગનું ખાસ એક મકસદ હતું કે જે મુસ્લિમ યુવાનો છે, જે પૂરા કચ્છના અંદર અલગ અલગ ક્ષેત્રમાં કામ કરે છે, એ બધા યુવાનોને એક કરવાનું ખાસ મકસદ હતો. અને બીજા નંબરનું મકસદ એ હતો કે જે યુવાનોની ઉર્જા છે, જે તાકાત છે, એ તાકાતને સહી દિશામાં કેવી રીતે લગાવવામાં આવે, આ મુદ્દા ઉપર આજે ચર્ચા કરવામાં આવી. કચ્છનું મુસ્લિમ યુવા તો ધારે તો બહુ કુછ કરી શકે, અગર જો પોતાનું ટાઈમ અને પોતાની સોચ અને પોતાની જે તાકાત છે એને જ્યારે યુવાન પોતે ઓળખી જશે કે હા, માને આ કરવું છે, એક લક્ષ્ય બનાવશે તો ઘણું કરી શકશે સમાજ માટે. ને મારી તો અપીલ છે કચ્છના તમામ યુવાનોને કે આજે આપણે જવાન છીએ, આપણામાં તાકાત છે, આપણા કને ટાઈમ છે, કુવત છે, સમજદારી છે, હોશિયારી છે, તો આપણે એનો સદુપયોગ કરીએ અને એવો ઉપયોગ કરીએ કે સમાજને આજથી વીસ પચીસ વર્ષ આગળ જઈએ ત્યારે આપણું જે લક્ષ્ય છે એ કામ આવી શકે. કેમ કે લક્ષ્ય વગરનું જીવન છે ને બેકાર છે. તમે જવાન છો, તમે કામ કરી શકો છો, તો તમે એક લક્ષ્ય નિર્ધારિત કરો કે ભાઈ મને આ કરવું છે. કોઈ એક લક્ષ્ય, હું એમ નહીં કહું છું કે અમારા સાથે જોડાઓ કે આમ કરો તેમ કરો, નહીં. તમે જે યોગ્ય લાગે પણ એક લક્ષ્ય રાખો સમાજ માટે, એક લક્ષ્ય પોતા માટે, એક લક્ષ્ય પોતાના પરિવાર માટે. લક્ષ્ય રાખીને આગળ વધો તાકે આજેથી દસ વર્ષ વીસ વર્ષ બાદ તમને એ સફળતા મળી શકે. આજે જે તમે આજે લક્ષ્ય નહીં રાખો તો પછી ક્યારે રાખશો? આજે મુસ્લિમ વિરોધી જેટલી તાકાતો છે તમામ તાકાતો પોતાનું લક્ષ્ય આગળ રાખીને ચાલે છે. એ વીસ વર્ષ, પચાસ વર્ષ, સો વર્ષ આગળનું વિચારે છે અને તમે આજે બે દિવસનું નથી વિચારતા, તો વિચારો આજે આપણું અને આપણું સમાજનું જીવન ક્યાં જશે? એનું મિટિંગો થાય છે અને મિટિંગ ઉપર પાછળ પરિણામ નથી મળતું, એના પાછળના ઘણા કારણ છે. એક તો કારણ એ છે કે ભાઈ મુસ્લિમ સમાજના જે લોકો મિટિંગ રાખે છે એ લોકો એને ફોલોઅપ નથી કરતા, અથવા તો એવો બને છે કે ભાઈ એ લોકો ફોલોઅપ કરે છે પણ એ લોકો સામેવાળા જે લોકો છે એને મુદ્દો સમજાવવામાં ક્યાં ને ક્યાંક મિસ્ટેક થઈ જાય છે, અથવા સમાજ જે છે એ તે વસ્તુને સમજી નથી શકતો જે જે ટ્રસ્ટવાળા સમજાવવા માંગે છે. તો આવી જો મિટિંગો વારંવાર થાય, એક નહીં પણ વારંવાર થાય. અને લક્ષ્ય કેને કહેવાય ખબર હે કે આજે આપણે સો જણા મળ્યા, કાલે આપણે પચાસ મળીએ, એનાથી પછી ત્રીસ મળીએ, પણ હારવાનું નથી. આ ત્રીસને લઈને ચાલો તો એક એક દિવસ પાંચસો થશો, હજાર થશો, લક્ષ્ય સો ટકા આગળ વધશે. મુસ્લિમ સમાજમાં આજે ઘણા એવા વ્યસન છે અને એવી ઘણી બુરાઈઓ આવી ગઈ છે. વ્યાજ છે, નશાખોરી છે અને ઘણા પ્રકારની આવી બુરાઈઓ છે જે આજે મુસ્લિમ સમાજમાં ઘર કરી ગઈ છે. અને ખાસ કરીને નશો. તો સુન્ની મુસ્લિમ મિત્ર સમિતિ દ્વારા એક અભિયાન ચલાવવામાં આવે છે નશાખોરીના વિરોધ અને જે નશા લોકો કરે છે એના માટે અબ્દુલભાઈ રાયમા અને એની પૂરી ટીમ દ્વારા અભિયાન ચલાવવામાં આવે છે. અમે અમારી સંસ્થામાં પણ નશાખોરીનો મુદ્દો રાખ્યો છે, સાથે જ સુન્ની મુસ્લિમ મિત્ર સમિતિએ પણ આ મુદ્દા ઉપર સપોર્ટ કરશું અને જેટલો થઈ શકે એટલો સમાજમાં સુધારો કરશું આ વિષય ઉપર. હું એક તો એ મેસેજ આપીશ પૂરા કચ્છના યુવાનોને કે ક્યાં પણ તમે રહેતા હો, કાંઈ પણ કોઈ પણ ક્ષેત્ર હોય, તમે પોતાનું એક લક્ષ્ય નક્કી કરો કે ભાઈ મને આ કરવું છે. અને તમારી જગાની જે સંસ્થા હોય, જે તમારે અંજારની સંસ્થા હોય, માંડવીની હોય, મુન્દ્રાની હોય, અબડાસાની હોય, એને તમે સપોર્ટ કરો અને આગળ વધારો. કેમ કે અગર તમે આજે સામાજિક કામ કરતા લોકોને સપોર્ટ નહીં કરો તો કાલે તમારા માટે કામ કરવાવાળો કોઈ નહીં રહે.
તમને એમ લાગે છે કે ભાઈ દવા મને ક્યાં જરૂર પડવાની, મને ક્યાં જરૂર છે, પણ એવું નથી. આજે લાખો રૂપિયાની અપીલો મોહમ્મદી ચેરિટેબલ ટ્રસ્ટવાળા જ્યારે નાખે છે ને, તો પાંચ મિનિટ, દસ મિનિટ અને અડધા કલાકના અંદર લાખ રૂપિયા ભેરા થઈ જાય છે અને કોઈના જીવનને ઉદય મળે છે, કોઈનું જીવન બચી જાય છે. શું કામ કે એ લોકો ટ્રસ્ટ ચલાવે છે એટલે તો એનો છોકરો બચે છે. એટલે ટ્રસ્ટવાળાઓની મદદ કરો અને જેટલી પણ સંસ્થાઓ અથવા સંગઠન કચ્છમાં ચાલી રહ્યા છે મુસ્લિમ સમાજના, તમામનું સપોર્ટ કરો પોતપોતાની જગ્યા ઉપર રહીને. આ મારી અપીલ છે.
આજરોજ ચાંપા દાદાની દરગાહની મુકામે એક મુસ્લિમ સમાજની એક મિટિંગ રાખવામાં આવી, જેની અંદર એક મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટ છે, એમના નેજા હેઠળ આ મિટિંગ રાખવામાં આવી. અને મુસ્લિમ સમાજને અત્યારે હવે શું કરવું જોઈએ, કારણ કે એકવીસમી સદીમાં જ્યારે આપણે જીવતા હોઈએ ત્યારે મુસ્લિમ સમાજ, એક સમય હતો કે મુસ્લિમ સમાજનું નામ આવે એટલે આપણે ટીપુ સુલતાનને યાદ કરતા, અબ્દુલ કલામને યાદ કરતા. અત્યારે મુસ્લિમ સમાજના યુવાનો જાણે એજ્યુકેશનથી દૂર થતા રહ્યા છે અને વ્યસનમાં એક ભરડામાં આવી ગયા છે. એટલે મુસ્લિમ સમાજના યુવાનને આજના સમયમાં શું કરવું જોઈએ?
સૌથી પહેલાં તો હું મારો પરિચય આપી દઉં. મારું નામ ઇમરાન જુનેજા છે. હું મોટી રાયણ માંડવી તાલુકામાં રહું છું. જે સિરાજભાઈએ વાત કરી કે ખરેખર વ્યાજબી વાત કરી છે કે આજનો આપણો યુવા, જો યુવા બધા એક્ટિવ જ છે, બધા કામ કરે છે, પણ એના પાછળ થોડોક છે ને આપણને સપોર્ટ જરૂરી છે. અમે પણ કામ કરીએ છીએ, પણ એક પ્લેટફોર્મ અમને નથી મળતો. સારો પ્લેટફોર્મ મળતો હોય તો યુવા કામ એકસો દસ ટકા કરે. બીજી વાત તમે કરી કે નશા મુક્તિવાળી, તો નશા મુક્તિવાળી જે આપણે જે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિની જે સંસ્થા કામ કરી રહી કરી રહી છે, તો એમાં પણ આપણને સપોર્ટ એકસો દસ ટકા કરવું જોઈએ. કારણ કે નશો એ વસ્તુ એવું છે કે નશો નથી, તમારા આખી ઘરનો બરબાદીનું કારણ છે મેન. તો તમે એક નશો કરો છો પણ આખો ઘર એના પાછળ બરબાદ થાય છે. તો ખાસ કરીને મારા જેટલા પણ કચ્છના યુવા છે એને ખાસ અપીલ કરું છું કે જે નશો છે એ તમે કરો છો પણ એના પાછળ તમારો આખો ઘર બરબાદ થાય છે. તો એના માટે તમે ખાસ કરીને આ નશા જે મુક્તિ કેન્દ્ર ચાલે છે એમાં તમે સાથ સહકાર આપો.
ખાસ કરીને તમે એક ધારાશાસ્ત્રી છો અને ક્રિમિનલમાં જ્યારે સાહેબ સવારે છાપું ઉપાડીએ ને ત્યારે સૌથી વધારે નામ મુસ્લિમ સમાજના આવતા હોય છે. હવે તમે એક વકીલ છો, એક જાગૃત વકીલ તરીકે શું સંદેશો આપશો મુસ્લિમ સમાજના યુવાનો જે દેશનું ધારે તો કંઈક ને કંઈક કાર્ય કરી શકે છે?
મારું નામ એડવોકેટ લાડક સદામ હુસેન છે. ગાંધીધામમાં લોયર પ્રેક્ટિસ કરું છું. આજે હું યુવાનોને એ સંદેશો આપીશ કે આજે એજ્યુકેશનનું આધુનિક યુગની અંદર એજ્યુકેશનનું હથિયાર જે છે એ મહત્ત્વનું છે. જો એજ્યુકેશનનું હથિયાર હશે તો મારા ખ્યાલથી બીજા હથિયારોની આપણને જરૂર નહીં પડે.
એટલે હું ખાસ આપણા યુવા મિત્રોને, મારા યુવા ભાઈઓને હું ખાસ વિનંતી કરું છું કે એજ્યુકેશનમાં તમે આગળ વધો. અને ખાસ કરીને હું વાલીઓને પણ રિક્વેસ્ટ કરું છું કે તમારા બાળક ઉપર જે છે એ ધ્યાન રાખો. તમારું બાળક આખા રૂટીનમાં, આખા દિવસમાં શું કરે છે, શું નથી કરતું, એના ઉપર નજર રાખો. આજના સમયમાં યુવાનો સાથેના જે કિસ્સાઓ અમે તો છાપામાં વાંચીએ છીએ અને કોર્ટ કોર્ટમાં પણ કિસ્સાઓ આવે જ છે અમારી સામે. એટલે વાલીઓને હું એક રિક્વેસ્ટ કરું છું કે તમારા બાળકોને એજ્યુકેશનનું હથિયાર અપાવો, જેથી કરીને એને બીજા કોઈ હથિયારની જરૂર ન પડે. સાથે સાથે એ તમારું તો નામ રોશન કરશે જ, તમારું બાળક સાથે સમાજનું નામ રોશન કરશે, અને સમાજનું નામ રોશન થશે તો એક ગામનું નામ રોશન થશે, અને ગામનું નામ રોશન થશે તો એક તાલુકાનું નામ અને એક આખા રાજ્યનું નામ અને આપણા દેશનું નામ રોશન કરશે. જેથી એજ્યુકેશનનું હથિયાર તમારા હાથમાં, તમારા બાળકના હાથમાં જરૂર દેજો.
ખાસ કરીને સમાજમાં આર્થિક સુધાર લાવવા માટે શું પ્રયાસો કરવા જોઈએ?
મારું નામ વસીમ અહમદ સોઢા છે અને હું હમણાં ગાંધીધામ મુસ્લિમ યુવા અગ્રણી તરીકે ફરજ બજાવું છું. આજ સમાજથી એક ખાસ એ અપીલ છે કે સમાજમાં સુધારાઓ લાવોથી શું લાવવું ને શું આપણને કરવું એ પહેલે આપણા ઉપર આપણે આજમાવવું પડશે કે આજના યુવાનો, મુસ્લિમ યુવાનો જે છે, જે નશાખોરમાં વ્યાજખોરીમાં પડી ગયા છે, તો ખરેખર એને એક વ્યસન મુક્ત કરવા અખિલ કચ્છ મુસ્લિમ હિતરક્ષક સમિતિ કામ કરી રહી છે. તો એમાં પણ અમને જોડીને જે વ્યસન મુક્ત થાય યુવાઓ એ અમે કાર્યકર ખરેખર ગાંધીધામમાં કરશું ને યુવાઓને વ્યસનથી મુક્ત કરવા માટે કેમ મુક્ત થાય એ અમે પ્રયાસ કરશું. ખાસ કરીને કે યુવાનો જે આજકાલ શિક્ષણથી દૂર થઈ ગયા છે, જે શિક્ષણથી દૂર રહી ને ઘણા યુવાનો જોશો કે ગેમમાં પડી ગયા છે, તો એ લોકોના વાલિદ સાહેબથી અને એના મોહતરમ વાલિદા સાહેબથી એ જ ગુજારિશ છે કે ખરેખર તમારા યુવા ઉપર તમે નજર રાખો, ખાસ કરીને મોબાઈલથી દૂર રાખો. મોબાઈલથી દૂર રાખશો તો ખરેખર એ શિક્ષણમાં આગળ વધશે, શિક્ષણમાં આગળ વધશે તો સમાજનો અને કચ્છનો અને આખા દેશનું નામ રોશન કરશે. તમારાથી અપીલ ખાલી એટલી જ છે મારી.
ખાસ કરીને સાહેબ, જ્યારે મિટિંગો થતી હોય છે પણ મિટિંગો પત્યા બાદ એનું જે પરિણામ જોઈએ એ પરિણામ મુસ્લિમ સમાજમાં દેખાતું નથી. એટલે મુસ્લિમ સમાજના યુવાનને એકત્રિત થવા અને જાગૃત થવા માટે આપ શું મેસેજ આપશો?
હું એ કહેવા માગું છું કે મારું નામ રોશન જાગી છે. હું એ કહેવા માગું છું, સમજી લો કે જે આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ તો સોશિયલ મીડિયા થ્રુ આપણે આ બધા બધા જેમ ભેગા થયા છે એવી રીતે બધા સોશિયલ મીડિયા થ્રુ દર ત્રણ મહિને મિટિંગ કરી આ વસ્તુ આગળ કેમ પહોંચે એના માટે આપણને આગળ વધવું પડશે કે એના સોશિયલ મીડિયાનો સદુપયોગ કરી આજે જે તમે જોયું આપણે સોશિયલ મીડિયા થ્રુ તો આપણે સાથે થયા છીએ, એ દર ત્રણ ત્રણ મહિને આપણે મિટિંગ કરીએ અને એ પ્લાનિંગ ક્યાં પહોંચ્યો, આયોજનની આપણે માહિતી તો લેવી જ પડશે ને સાહેબ.
આ હતો કચ્છનો જાગૃત મુસ્લિમ સમાજ. કારણ કે જ્યારે જ્યારે મુસ્લિમ સમાજની નામ આવશે ત્યારે લોકો બે આંખથી એટલે બે નજરથી જોતા હોય છે, પરંતુ હવે મુસ્લિમ સમાજ ક્યાંક સુધારના દોર ઉપર છે અને મુસ્લિમ સમાજના યુવાનો પણ હવે કહેવા માંગે છે કે તમે હવે આગળ વધો, કારણ કે એકવીસમી સદીમાં લોકો તમને દાઉદ જેવો નહીં પણ લોકો તમને અબ્દુલ કલામ જોવા માંગે છે. તો એવા જ પ્રયાસો હાલના કચ્છના મુસ્લિમ સમાજો કરી રહ્યા છે. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલેક, news eleven Gujarat.
Yes જો ટેસ્ટ અલગ થઈ વયો અहिड़ो नथो लॻे तोखे?
હા, સરકાર જે નए નિયમ પ્રમાણે હાણે યશ જે પાણી में વધારે મિનરલ્સ એડ કરે में આયો, કારણ કે કેલ્શિયમ અને મેગ્નેશિયમ મિનરલ્સ પાંજે સ્વાસ્થ્ય લાય કરીને સારો આય, એટલે યશ જે પાણી જો ટેસ્ટ અલગ લગે તો.